દહેજનો ઔદ્યોગિક વિકાસ, કેબલ સ્ટેડ બ્રિજ અને ભરૂચની નર્મદા નદીને કારણે ભરૂચ શહેર એ દુનિયામાં પ્રચલિત છે. પરંતુ ભરૂચ હવે થોડા સમય પછી વધુ એક કારણે પણ ભારતના એક વિશાળ નકશા ઉપર પુનઃ સ્થાપિત થવાનું છે. ભરૂચમાં આવેલી નર્મદા નદી ઉપર બનેલા કેબલ સ્ટેડ બ્રિજને કારણે દેશમાં ભરૂચે આકર્ષણ જમાવ્યું હતું અને આ જ ભરૂચની નર્મદા નદી ઉપરથી freight corridor railway, Mumbai Delhi express highway અને ભારતની સૌપ્રથમ બુલેટ ટ્રેન માટેના બ્રિજને કારણે ભરૂચ એ વૈશ્વિક નકશા ઉપર વિકાસના નવા માપદંડો રચવા માટે આગળ વધી રહ્યું છે. ટૂંક જ સમય પહેલા એ ભરૂચના અત્યાધુનિક એસટી ડેપોનું ઉદ્ઘાટન ગુજરાતના મુખ્યમંત્રી શ્રીના હસ્તે એ કરવામાં આવ્યું હતું અને એ અત્યાધુનિક એસટી બસ વર્કશોપ એ કાર્યરતમાં થઈ ગયું છે. પરંતુ હવે ટૂંક સમયમાં ભરૂચના રેલવે સ્ટેશનનું પણ અત્યંત આધુનિકરણ કરવામાં આવી રહ્યું છે. અંદાજે પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે આ રેલવે સ્ટેશનને અતિ આધુનિક બનાવવામાં આવી રહ્યું છે. આ રેલવે સ્ટેશન કેવું હશે, એમાં શું શું સુવિધાઓ છે, એનો વિગતવાર વિડીયો પશ્ચિમ રેલવે દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આ વિડીયો આપની સમક્ષ દ્રશ્યોમાં હાલ દ્રષ્ટિગોચર પણ થઈ રહ્યો છે. અતિ અત્યાધુનિક રેલવે સ્ટેશન જ્યારે ભરૂચના આંગણે બનશે ત્યારે ભરૂચની રોનકમાં વધુ એક ચાર ચાંદ લાગશે. આમ તો ભરૂચ એની સિંગ માટે પ્રખ્યાત છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી દેશના ઔદ્યોગિક વિકાસને કારણે ગુજરાત જ નહીં પરંતુ દેશના અનેક ઉદ્યોગપતિઓની સાથે સાથે વિશ્વની મોટી કંપનીઓ પણ એ ભરૂચમાં પોતાના ઔદ્યોગિક એકમો સ્થાપવા માટે આવી રહી છે અને અનેક વિદેશી કંપનીઓએ પણ પોતાના એકમો સ્થાપ્યા છે. ત્યારે ભરૂચમાંથી પસાર થતા એક્સપ્રેસ હાઈવે, બુલેટ ટ્રેન જેવા સાધન સામગ્રીને પરિવહન માટેના અત્યંત ઝડપી સુવિધાયુક્ત માર્ગો અને રેલવે કોરિડોર બનવાના કારણે ભરૂચ હવે વધુ એક પ્રગતિ.
નિહાળો aalapnews.